મારી બતાવેલી ઘણી બધી રેસિપીસ તમે બનાવો છો, ખમણ, ખાંડવી એમાં મુખ્ય છે, કારણ કે મને અવારનવાર કમેન્ટ મળતા રહે છે કે મારા ખમણ મેમ બહુ સરસ બન્યા. એવી જ રીતે આજે હું તમારી સાથે પૂરીની રેસિપી શેર કરું છું, એ પણ બહુ જ સરસ બનશે. તો ચાલો બતાવું મારા કિચનમાં કે મેં શું ઇન્ગ્રીડિયન્ટ્સ નાખ્યા છે.
બાળકો નાના હતા ત્યારે તો આવું ઘણું બધું બનાવ્યું, કેમ કરીને એમની બોડીમાં ન્યુટ્રિશન જાય અને કેમ કરીને એમને બધું નવું લાગે. તો પાલકની પૂરી પહેલાં તો હું બનાવતી હતી, પણ હવે બાળકો મોટા પણ થઈ ગયા છે અને આપણે જે ખવડાવીએ ને એ પ્રમાણે ડિમાન્ડ પણ કરતા થઈ ગયા છે. ક્યારેય પણ તમે પૂરી બનાવો તો ચોક્કસ કોઈને કોઈ વેજીટેબલ નાખો. તમે આની અંદર ટામેટાં પણ નાખી શકો છો અને આની અંદર પાલકની પ્યુરી જેમ મેં નાખી છે એમ પણ બનાવી શકો છો. થોડી મસાલેદાર બનાવવા માટે મેં અહીંયા ત્રણથી ચાર લીલા મરચાં અને સાતથી આઠ કળી લસણ લઈ અને એનો એક પેસ્ટ બનાવી દીધી હતી. એ પેસ્ટનો પણ ઉપયોગ આપણે આ પૂરીમાં કરવાનો છે. હવે પૂરી બનાવું તો સહેજે થોડી વધારે જ બનાવું, એટલે હું આમ ખોબા ભરતી હોઉં છું. તમે જોઈ રહ્યા છો કે છ ખોબા જેવો, પાંચ ખોબા જેવો મેં લોટ લીધો છે અને છઠ્ઠો ખોબો મેં બેસન અને સોજીનો ભેગો કરી અને છઠ્ઠો ખોબો બનાવ્યો છે. હવે જે પ્યુરી બનાવી હતી એ પ્યુરી આપણે આની અંદર એડ કરી દઈશું અને પાલકની પ્યુરી મેં ઓલરેડી બનાવીને રાખી છે. હળદર, લાલ મરચું, જીરું, અજમો બધું જ પ્રમાણસર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, તે જોઈ લેજો. તલ પણ નાખ્યા છે અને સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખ્યું છે. તેલ લગભગ બે પરી જેટલું મેં એડ કરી દીધું છે. પૂરી બંને રીતની મારે બનાવવાની છે, કડક અને પોચી. હવે આ પાલકની પ્યુરી જે પાલકને બાફી અને બ્લેન્ડ કરી દીધી છે, બધી જ પ્યુરી હું આમાં એડ કરવાની છું. ફક્ત એને ધીરે ધીરે કરી અને બધું મિક્સ કરું છું. મસાલા બધા એકસાથે મિક્સ થઈ જાય અને થોડી થોડી પ્યુરી નાખતા નાખતા હું લોટ તૈયાર કરી દઈશ. તો જેટલી પણ પ્યુરી દેખાય છે એ લગભગ એક જુડો પાલકની છે. તમે વધારે કે ઓછી નાખી શકો છો. વધારે નાખો તો સારું, કેમ કે પાલકનો એવો કોઈ મેજર ટેસ્ટ બહાર આવતો નથી, એટલે છોકરાઓને પૂરી કોમન પૂરી જેવી જ લાગે છે અને ન્યુટ્રિશનમાં તો આપણે એમને પાલકની પૂરી ખવડાવી રહ્યા છે. લોટ મારો બંધાઈને તૈયાર થઈ ગયો છે અને હવે એના ગુલ્લા પાડતા જ પાલકની પૂરી હું વણીને રેડી કરી દઈશ. ઓલરેડી ચાર પાંચ પૂરી હું વણીશ અને પછી તળીશ અને મારી ડોટર પણ ફ્રી છે, થોડુંક એ પણ કરવા લાગશે.
પૂરી, રોટલી, ભાખરી એવી કોઈ પણ વસ્તુ કરીએ ને, જો બે જણ સાથે મળીને કરીએ તો સરસ મજાની વાતો પણ થઈ જાય છે અને કામ પણ પતી જાય છે. તો પૂરી વણાઈ ગઈ છે અને તેલ પણ બીજી બાજુ થઈ ગયું છે. તો હવે આ પૂરીને મેં કાપા પાડ્યા છે, એટલે આ પૂરી આપણે ફૂલશે નહીં, એટલે કડક પૂરી અને પોચી પૂરી બંને હું આમાંથી બનાવી રહી છું. તો બે પ્રકારની પૂરી, કડક ભાવનારા લોકો કડક ખાશે અને પોચી ભાવનારા લોકો પોચી ખાશે. સાચું કહું ને તો ચા સાથે કડક સારી લાગે છે અને અથાણા સાથે પોચી સારી લાગે છે. તમારો જે વિચાર હોય એ મને કમેન્ટમાં ચોક્કસ કહેજો કે તમને કેવી પૂરી ભાવે છે. તો અહીં મારી કડક પૂરી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે એક તમને પોચી પૂરી બતાવું. સેમ જ લોટમાંથી બંને પૂરી બનાવી છે. લોટ પણ જુદો કરવાની જરૂર નથી. ફક્ત કડક કરવી હોય તો તમારે વચ્ચે કાપા પાડવાના છે અને પોચી કરવી હોય તો દબાવીને એને ફૂલાવવાની છે. ફક્ત એટલું જ કરવાનું છે અને બંને પૂરી તમને જોઈએ એવી તૈયાર થઈ જશે. હું કમેન્ટ કરવાનું કહું ને એટલે મને તમારી સાથે વાતો કરવી છે. તમને કડક પૂરી ભાવે કે પોચી પૂરી, મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો. આ પોચી પૂરી પણ મારી રેડી થઈ ગઈ છે. તો બંને પૂરી મેં સેમ ક્વોન્ટિટીમાં બનાવી દીધી હતી. તો અમે બંને જણાએ વાતો કરતાં કરતાં ક્યારે બધી પૂરીઓ પૂરી કરી દીધી ખબર જ ન પડી અને બંને પૂરી મેં અલગ અલગ રાખી હતી, તો આ બંને પૂરી તૈયાર થઈ ગઈ છે. સુપર સહેલિયાથી હું નૈમિષા. વિડીયો ગમે, રેસીપી ગમે, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને એકબીજાને શેર કરો, જેથી બધા જ લોકોને ન્યુટ્રિટિવ ફૂડ ખાવા મળી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.